ગુજરાતની અંદર ઘણા સરકારી અધિકારીઓ એવા છે કે જે માત્ર કામ કરે છે, ઘણા એવા છે કે જેમને ખાલી કામ ચોરી કરવી છે, ઘણા તો એટલા અધિકારીઓ સારા છે કે જે ખાલી સરકારને દેખાડવા માટે કામ કરે છે અને ઘણા ખાલી પોતાના ખિસ્સા ભરવા માટે કામ કરે છે. અલગ અલગ જાતના સરકારી બાબુઓ છે, પરંતુ ઘણા અધિકારીઓ એવા છે કે જે ખરેખર લોકો માટે કામ કરે છે, લોકો માટે અવાજ ઉઠાવે છે અને અવાજ ઉઠાવવો પડે તેમાં પાછા પણ નથી પડતા. આ વાત કરી રહી છું હું ભાવનગરની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Bhavnagar શહેરના મહાનગરપાલિકાના જે કમિશનર છે તે સામે આવ્યા છે, એટલા માટે કારણ કે તેમણે પોતાની જે ઉપરના અધિકારીઓ હોય તેમને એક નોટિસ ફટકારી છે. કેમ તેઓ કામ નહોતા કરતા? કારણ કે અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી લોકો દ્વારા કે જે અધિકારીઓ છે અમારા કામમાં ધ્યાન નથી આપતા, એટલે પછી એમને ખખડાવવા પડ્યા. Bhavnagar શહેરમાં ડ્રેનેજના અણઉકેલ પ્રશ્ન અને તંત્રની બેદરકારીને લઈ મહાનગરપાલિકાના કમિશનર છે હવે લાલઘુમ થયા છે. મહાનગરપાલિકા કમિશનરે મહાનગરપાલિકાના બે ઉચ્ચ અધિકારીઓને નોટિસ પણ ફટકારી છે. શહેરના હાદાનગર વિસ્તારમાં ડ્રેનેજના પ્રશ્નને લઈને બે અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. ડ્રેનેજની સમસ્યાનો ઉકેલ ના લાવતા અધિકારીઓને આ નોટિસ ફટકારી અને ખુલાસા પણ માંગવામાં આવ્યા છે. હાદાનગરમાં સત્યનારાયણ સોસાયટી એક વિસ્તારમાં ડ્રેનેજના પ્રશ્નને લઈને સ્થાનિકો પોકારી ગયા હતા કે અમારે ત્યાં કામ નથી થતું. અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ સાંભળતું નહોતું. એટલે હવે મહાનગરપાલિકા કમિશનરે આ મામલે ડ્રેનેજ અને યોજના વિભાગના બંને કાર્યપાલક ઇજનેરને કારણદર્શક નોટિસ પણ આપી છે. અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવતા મહાનગરપાલિકા પરિસરમાં પણ અત્યારે ચર્ચાનો માહોલ જોવા મળ્યો છે. હવે ક્યાંક કામ બાબતે એવું લાગ્યું હતું મ્યુનિસિપલ કમિશનરને કે જે અધિકારીઓ છે કામ નથી કરતા, એટલા માટે નોટિસ ફટકારવામાં આવી. પણ અહીંયા એ સામે આવ્યું કે અમુક અધિકારીઓ એવા છે કે જેમને લોકોના કામમાં રસ છે. ઘણા અધિકારીઓ એવા છે કે જે ફક્ત સરકારના પૈસા પોતાના ખિસ્સામાં નાખે છે, ભ્રષ્ટાચાર કરે છે, કૌભાંડ કરે છે. પરંતુ જ્યારે આ કમિશનર સામે આવ્યા છે અને જ્યારે હવે લોકોની મદદ માટે તેઓ આવ્યા છે, ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે કે અમુક આવા સરકારી નેતાઓ છે કે જેમને ખરેખર લોકોના કામ કરવા છે. હવે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યાં ડ્રેનેજ બાબતે ઘણી બધી સમસ્યા હતી.
આપણે અનેક વખત સરકારી બાબુઓ ઉપર આંગળી ચીંધતા આવ્યા છીએ, કારણ કે અનેકવાર એવું જોયું છે કે જ્યાં સરકારી બાબુઓ છે એમને કામમાં રસ જ નથી હોતો, એમને કામ કરવા જ નથી. જ્યારે લોકો કામ લઈને જાય છે તો એવું કહી દેવામાં આવે છે કે કાલે આવજો, પરમ દિવસે આવજો, પરંતુ અત્યારે કામ નહીં થાય, સમય નથી અમારી પાસે. પણ જ્યારે આ બધાની વચ્ચે આવા જ્યારે અધિકારીઓ છે ત્યારે ખરેખર એવું થાય છે કે અમુક અધિકારીઓ જ એવા છે કે જેમને ખરેખર લોકોના કામમાં રસ છે, લોકોના કામ કરવા ગમે છે, કારણ કે એમને ખબર છે કે એમને જે જગ્યા ઉપર બેસાડવામાં આવ્યા છે એ ખુરશી લોકોના કામ કરવા માટે આવી છે, નહીં કે એમને પોતાના ખિસ્સા ભરવા માટે કે લોકોના કામ ન કરવા માટે. હવે જ્યારે આ અધિકારી સામે આવ્યા છે, ભાવનગરના જે મ્યુનિસિપલ કમિશનર છે તેમણે જ્યારે પોતાના બે અધિકારીઓને હવે જ્યારે નોટિસ ફટકારી છે, એટલે હવે સ્વાભાવિક છે કે બીજા અધિકારીઓ પણ હવે કામ કરવા લાગશે, કારણ કે એમને પણ ક્યાંક બીક લાગતી હશે કે જો આ બે વ્યક્તિઓને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે, ખુલાસા માંગવામાં આવ્યા છે, તો પછી આવનાર સમયમાં અમારો પણ વારો હશે, એટલે અમારે પણ કામ કરવું પડશે. જો ગુજરાતની અંદર બધા જ સરકારી અધિકારીઓ આવા બની જાય જે કામ નથી કરતા, જે એમની નીચેના વર્ગના જે અધિકારીઓ છે એમની પાસે ખુલાસા માંગવા લાગે અને કામ કરાવવા લાગે, તો કદાચ એવું લાગશે કે ગુજરાતની અંદર જે અધિકારી રાજ છે અને લોકોના કામ માટે અધિકારી રાજ છે તો બહુ સારી વાત છે. એટલા માટે હવે તમામ અધિકારીઓ જાગૃત થવાની જરૂર છે. આવા મ્યુનિસિપલ કમિશનર જેવા હરેક જિલ્લાની અંદર કે હરેક મહાનગરપાલિકાની અંદર કમિશનરની જરૂર છે કે જે પોતાના અધિકારીઓને કહી શકે કે તમારી અહીંયા ક્યાંક અણઉણપ છે, રીટેક, કે અહીંયા તમારી અણઉણપ છે, તમારે કામ અહીંયા કરવાનું છે, અહીંયા ધ્યાન આપવાનું છે. હવે જે ભાવનગરના મ્યુનિસિપલ કમિશનરે જે કર્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.